શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને નવ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને દસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પાર્વતીજી કહે છે, હે બાબાજી, અત્યાર સુધી તો હું એમ સમજતી હતી કે કોઈ બીજા જ્ઞાની મહાત્મા આવ્યા છે, પરંતુ હવે તો જાણી લીધું, બધું જ જાણી લીધું. તમારી પોલ ખુલી ગઈ છે. હવે આપને શું કહું? વિશેષતઃ એ દશામાં જ્યારે આપ અવૈદ્ય બ્રાહ્મણ છો. હે બ્રાહ્મણ દેવતા, તમે જે કાંઈ કહ્યું છે એ બધું જ મને જ્ઞાત છે, પરંતુ એ સર્વ જૂઠાણું છે, એમાં સત્યનો છાંટોય નથી. તમે કહ્યું હતું કે હું શિવને જાણું છું. જો આપની એ વાત સાચી હોય તો આપ આવી યુક્તિ અને બુદ્ધિ વિરુદ્ધ વાત ન બોલત. એ વાત સાચી છે કે ક્યારેક ક્યારેક મહેશ્વર પોતાની લીલાશક્તિથી પ્રેરિત થઈને તથાકથિત અદ્ભુત વેશ ધારણ કરી લે છે, પરંતુ વાસ્તવમાં તો તે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. એમણે સ્વ ઈચ્છાએ જ શરીર ધારણ કર્યું છે. તમે બ્રહ્મચારીનું સ્વરૂપ ધારણ કરીને મને ઠગવાને માટે તૈયાર થઈને અહીં આવ્યા છો અને અનુચિત અને અસંગત યુક્તિઓનો આધાર લઈને છળ કપટ યુક્ત વાતો કહી રહ્યા છો. હું ભગવાન શંકરના સ્વરૂપને સારી પેઠે જાણું છું, એટલે જ યથાયોગ્ય વિચાર કરીને જ એમના તત્વનું હું વર્ણન કરું છું. વાસ્તવમાં શિવ નિર્ગુણ બ્રહ્મ છે, કારણવશ સગુણ થઈ ગયા છે. જે નિર્ગુણ છે, સમસ્ત ગુણ જેના સ્વરૂપભૂત છે, એમની જાતિ કેવી રીતે હોઈ શકે? એ ભગવાન સદાશિવ સમસ્ત વિદ્યાઓનો આધાર છે. પછી એ પૂર્ણ પરમાત્માને બીજી કોઈ વિદ્યાથી શો લાભ, શું કામ?
પૂર્વકાળમાં કલ્પના આરંભે ભગવાન શંભુએ શ્રી વિષ્ણુને ઉશ્વાસ રૂપે સંપૂર્ણ વેદ પ્રદાન કર્યા હતા. તેથી એમના સમાન ઉત્તમ પ્રભુ બીજો કોણ છે? જે સર્વના આદિ કારણ છે એમની અવસ્થા અથવા આયુનું માપતોલ કેવી રીતે થઈ શકે? પ્રકૃતિ એમનામાંથી જ ઉત્પન્ન થઈ છે, પછી એમની શક્તિનું બીજું શું કારણ હોઈ શકે? જે લોકો સદા પ્રેમપૂર્વક શક્તિના સ્વામી ભગવાન શંકરનું ભજન કરે છે એમને ભગવાન શંભુ પ્રભુ શક્તિ, ઉત્સાહ શક્તિ અને મંત્ર શક્તિ એ ત્રણેય અક્ષય શક્તિઓ પ્રદાન કરે છે. ભગવાન શિવના ભજનથી જ જીવ મૃત્યુને જીતી લે છે અને નિર્ભય થઈ જાય છે. એટલા જ માટે ત્રણેય લોકોમાં એમને મૃત્યુંજય નામ પ્રસિદ્ધ છે. એમના જ અનુગ્રહ વિષ્ણુ વિષ્ણુ તત્વને, બ્રહ્મા બ્રહ્મતત્વને અને દેવતાઓ દેવત્વ પ્રાપ્ત થયા છે. શિવજીના પક્ષે બહુ બોલવાથી શો લાભ? તે તો ભગવાનનું સ્વયં જ મહાપ્રભુ છે. કલ્યાણરૂપી શિવની સેવાથી અહીં એવો કયો મનોરથ છે કે જે સિદ્ધ થતો નથી? એ મહાદેવજી પાસે કશી વાતની કમી નથી કે જેથી કરીને એ ભગવાન સદાશિવ સ્વયં મને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે. જો શંકરની સેવા ન કરે તો મનુષ્ય સાત જન્મો સુધી દરિદ્ર રહે છે અને એમની સેવાથી સેવકને લોકમાં ક્યારેય નષ્ટ ન થનારી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. જેમની સામે આઠેય સિદ્ધિઓ નિત્ય આવીને માથું નીચે નમાવીને એ ઈચ્છાથી નૃત્ય કરે છે કે ભગવાન અમારા ઉપર સંતુષ્ટ થઈ જાય, એમના માટે કોઈ પણ હિતકર વસ્તુ દુર્લભ કેવી રીતે હોઈ શકે? જોકે અહીં માંગલિક કહી શકાય એવી વસ્તુઓ શંકરનું સેવન નથી કરતી, તેમ છતાં એમના સ્મરણ માત્રથી જ સર્વનું મંગલ થઈ જાય છે. જેમની પૂજાથી કે પૂજાના પ્રભાવથી ઉપાસકની સંપૂર્ણ કામનાઓ સિદ્ધ થઈ જાય છે, સદા નિર્વિકાર રહેનારા એ પરમાત્મા શિવમાં વિકાર કેવી રીતે આવી શકે?
જે પુરુષના મુખમાં નિરંતર શિવ એ મંગલમય નામ નિવાસ કરે છે, એના દર્શન માત્રથી અન્ય સર્વ કાંઈ સદા પવિત્ર થઈ જાય છે. જેવું કે તમે કહ્યું કે તે ચિતાની ભસ્મ લગાડે છે, પરંતુ જો એમની લગાડેલી ભસ્મ અપવિત્ર હોય તો એમના શરીરથી ખરી પડેલી એ ભસ્મને દેવતા લોકો સદા પોતાના માથા પર કેમ અને કેવી રીતે ધારણ કરે છે? તેથી શિવના અંગોના સ્પર્શથી અપવિત્ર વસ્તુ પણ પવિત્ર થઈ જાય છે. જે મહાદેવ સગુણ થઈને ત્રણેય લોકોના કર્તા, ભર્તા અને હર્તા થાય છે અને નિર્ગુણ રૂપે શિવ કહેવાય છે, તે બુદ્ધિ દ્વારા પૂર્ણ રૂપે કેવી રીતે જાણી શકાય? પરબ્રહ્મ પરમાત્મા શિવનું જે નિર્ગુણ રૂપ છે એના તમારા જેવા બહિર્મુખી લોકો કેવી રીતે જાણી શકે છે? જે દુરાચારી અને પાપી છે, આ દેવતાઓ દ્વારા બહિષ્કૃત થઈ જાય છે, આવા લોકો નિર્ગુણ શિવના તત્વને નથી જાણતા. જે પુરુષ તત્વને ન જાણવાના કારણે અહીં શિવની નિંદા કરે છે, એવા જન્મનારા આખાનું બધું જ સંચિત પુણ્ય ભસ્મ થઈ જાય છે. તમે જે અહીં અમિત તેજસ્વી મહાદેવજીની નિંદા કરી છે અને મેં જે આપની પૂજા કરી છે, તેથી મારે પાપમાં ભાગીદાર થવું પડ્યું છે. શિવદ્રોહીને જોઈને વસ્ત્ર સહિત સ્નાન કરવું જોઈએ. શિવદ્રોહીના દર્શન થઈ જવાથી પશ્ચાતાપ કરવો જોઈએ. આટલું કહીને પાર્વતીજી એ બ્રાહ્મણ પર અધિક ક્રોધે ભરાઈને કહે છે, અરે રે હે દુષ્ટ! તે કહ્યું હતું કે હું શંકરને જાણું છું, પરંતુ નક્કી જ તે એ સનાતન શિવને નથી જાણ્યા. ભગવાન રુદ્ર તું જેવા કહે છે એવા જ કેમ ન હોય? એમના જેવા બહુસંખ્યક રૂપ કેમ ન હોય? સત્ય પુરુષોના પ્રિયતમ નિત્ય નિર્વિકાર એ ભગવાન શિવ જ મારા અભીષ્ટતમ દેવ છે.
બ્રહ્મા અને વિષ્ણુ પણ હરની બરાબરી ન કરી શકે, પછી બીજા દેવતાઓની તો વાત જ શી? કેમ કે એ બધા સદા કાળને આધીન છે. આ રીતે પોતાની શુદ્ધ બુદ્ધિથી તત્વતઃ વિચાર કરીને મેં શિવના માટે વનમાં આવીને બહુ ભારે તપસ્યા કરવાનો નિશ્ચય કર્યો છે. એ ભક્તવત્સલ સર્વેશ્વર શિવ જ આપણા બધાના પરમેશ્વર છે. દીનજનો પર અનુગ્રહ કરનારા એ મહાદેવને જ પ્રાપ્ત કરવાની મારી ઈચ્છા છે. બ્રહ્માજી કહે છે, હે નારદ! આવું કહીને ગિરિરાજનંદિની ગિરિજા ચૂપ થઈ ગયા અને નિર્વિકાર ચિત્તથી ભગવાન શિવનું ધ્યાન કરવા માંડ્યા. દેવીની વાત સાંભળીને તે બ્રહ્મચારી બ્રાહ્મણ જ્યાં કશું કહેવા ફરીથી તૈયાર થયો, ત્યાં જ શિવમાં આસક્ત ચિત્ત હોવાના કારણે શંકરની નિંદા સાંભળવાથી વિમુખ થયેલા પાર્વતી પોતાની સખી વિજયા સામે શીઘ્ર જ કહે છે, હે સખી! આ અધમ બ્રાહ્મણને પ્રયત્નપૂર્વક રોકો. એ ફરીથી કશુંક કહેવા પ્રયત્ન કરી રહ્યો છે. એ તો કેવળ શિવની નિંદા જ કરે છે. માત્ર એને જ પાપ નથી લાગતું, જે એ નિંદા સાંભળે છે તે પણ પાપમાં ભાગીદાર બને છે. ભગવાન શિવના ઉપાસકોએ તો શિવની નિંદા કરનારનો સર્વથા વધ કરવો જોઈએ. જો કદાચ એ બ્રાહ્મણ હોય તો એને અવશ્ય જ છોડી દો અને જાતે જ એ નિંદાના સ્થાનેથી શીઘ્ર જ દૂર થઈ જવું જોઈએ. આ દુષ્ટ બ્રાહ્મણ ફરીથી શિવની નિંદા કરશે. બ્રાહ્મણ હોવાના કારણે એ વધ કરવા યોગ્ય તો નથી, તેથી તેનો ત્યાગ કરી દેવો એ જ યોગ્ય છે. કોઈ પણ પ્રકારે એનું મુખ ન જોવું જોઈએ. આ સ્થાનને છોડીને આજે જ બીજા સ્થાનમાં ચાલ્યા જઈએ, જેથી પુનઃ આ અજ્ઞાનીની સાથે વાતો કરવાનો અવસર જ ન મળે. બ્રહ્માજી કહે છે, હે નારદ! આવું કહીને ઉમાએ જ્યાં અન્યત્ર જવાના માટે જેવો પગ ઉઠાવ્યો ત્યાં જ ભગવાન શિવે પોતાનો સાક્ષાત સ્વરૂપમાં પ્રગટ થઈને પ્રિયા પાર્વતીનો હાથ પકડી લીધો. શિવા જેવા સ્વરૂપનું ધ્યાન કરતા હતા એવું જ સુંદર રૂપ ધારણ કરીને શિવે એમને દર્શન આપ્યા. પાર્વતીજીએ લજ્જાવશ પોતાનું મુખ નીચેની તરફ કરી દીધું. ત્યારે ભગવાન શિવે એમને કહ્યું, હે પ્રિયે!
મને છોડીને ક્યાં જશો? હવે હું તમારો ત્યાગ ક્યારેય નહીં કરું. હું પ્રસન્ન છું. વરદાન માંગો. મારા માટે તમને આપવા કશુંય અદેય નથી. મતલબ કે હું સર્વસ્વ આપી શકું છું. હે દેવી, આજથી હું તપસ્યા દ્વારા ખરીદાયેલો તમારો દાસ છું. તમારા સૌંદર્યે પણ મને મોહી લીધો છે. હવે તમારા વગર એક એક ક્ષણ એક એક યુગ જેવી લાગે છે. લજ્જા છોડો. તમે તો સનાતન મારા પત્ની છો જ. હે ગિરિરાજનંદની, હે મહેશ્વરી, મેં જે કંઈ કહ્યું છે એ ઉપર શ્રેષ્ઠ બુદ્ધિથી વિચાર કરો. હે સુસ્થિર ચિત્તવાળા પાર્વતી, મેં વિવિધ પ્રકારે તમારી વારંવાર પરીક્ષા લીધી છે. લોકલીલાનું અનુસરણ કરનારા મુજ સ્વજનના અપરાધની ક્ષમા કરી દો. હે શિવે, ત્રણેય લોકમાં તમારા જેવું અનુરાગીણી મને બીજી કોઈ જણાતી દેખાતી નથી. હું સર્વથા તમારે આધીન છું. તમારી ઈચ્છાઓ પૂર્ણ થાવો. હે પ્રિયે, મારી પાસે આવો. તમે મારા પત્ની છો અને હું તમારો વર છું. તમારી સાથે હું શીઘ્ર જ પોતાના નિવાસસ્થાન ઉત્તમ પર્વત કૈલાસ ચાલ્યો જઈશ. બ્રહ્માજી કહે છે, દેવાધિદેવ મહાદેવજીના આ કથન પર પાર્વતી દેવી આનંદમગ્ન થઈ ગયા. એમની તપસ્યા જનિત પહેલાંના બધા કષ્ટ મટી ગયા. હે મુનિ શ્રેષ્ઠ, સતી સાધ્વી પાર્વતીનો બધો જ થાક દૂર થઈ ગયો, કેમ કે પરિશ્રમ ફળ પ્રાપ્ત થઈ જાય ત્યાર પછી પ્રાણીનો પહેલાં કરેલો શ્રમ નષ્ટ થઈ જાય છે. તો અહીંયા શિવપુરાણનો એકસો ને દસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને અગિયારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.